આ મૂક તો, આ શેના કાગળિયા લઈને તું ઊભી રહી ગઈ છો અહીંયા?
આ કાગળિયા નથી, દિવાલમાં લગાવવા માટેના વોલપેપર છે.
આ વોલપેપર છે, પણ આવા નો લેવાય, આમાં ગાંડા થઈ જાય આપણે.
હા,
એના રૂપિયા કેટલા હોય ખબર તને?
તમને પેલા ખબર છે, આટલું સસ્તું આખા ગુજરાતમાં તમને ક્યાંય જોવા નહીં મળે. હોલસેલ કરતા પણ સસ્તું આપે છે.
હોલસેલ કરતા સસ્તા.
હા.
અરે વાહ, મારા વાલીડાઓ હોલસેલ કરતા સસ્તા આપે છે અને ગુજરાતમાં તો વોલપેપરનું મોટામાં મોટું હબ છે. હે ભાઈ, તમે હોલસેલ કરતા સસ્તા ભાવમાં આપો છો વોલપેપર?
તમે તદ્દન સાચું સાંભળ્યું છે, બિલકુલ સસ્તા ભાવે, હોલસેલ કરતાં પણ નીચા ભાવે, એકદમ સસ્તા ભાવે.
એકદમ સસ્તા ભાવે, આખું ગુજરાત ફરી આવવાની છૂટ,
આખું ગુજરાત ફરી આવો તમે, મારા જેવા ભાવે તમને આ કોઈ પ્રીમિયમ વોલપેપર તમને ના આપી શકે.
પ્રીમિયમ મટીરિયલ જ આવે પાછું.
બધું જ પ્રીમિયમ મટીરિયલ.
વાહ ભાઈ, એવું કહે છે કે આખું ગુજરાત ફરી લ્યો, આટલું સસ્તું તમને ક્યાંય જોવા નહીં મળે. આમની પાસે વેરાયટીનો ઢગલો તો જોવો સાહેબ, ખટારા મોઢે, કન્ટેનર મોઢે કાયમ માલ આવે છે. અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ વેરાયટી, અલગ અલગ પેટર્ન જોવા મળે. મને એ તો કયો સાહેબ, આ વોલપેપર લગાવાય ક્યાં?
લગાવવામાં તો એવું છે ને, તમે તમારા ઘરમાં જૂના પુરાણા મકાન હોય, હવે એમાં તમે થાકી ગયો કલર કરાવીને, ટાઈમ પીરિયડ લાંબો, 15 દિવસ, મહિનો, 2 મહિના, એક જ દિવસમાં ઇઝી ઇન્સ્ટોલેશન, નો પરેશાની.
એક જ દિવસમાં? વાહ, એક જ દિવસમાં તમારા ઘરમાં વોલપેપર લગાવી દો, આખો લુક ચેન્જ થઈ જાય. જૂના મકાન હોય, કળી ચૂના કરાવી તો થાકી જાય 2000 દી, આ કઈ પિંજણ જ નહીં.
બિલકુલ થાકી જાઓ તમે કલર કરાવી કરાવી.
અને મને એ કયો, તમારી પાસે આ વેરાયટી છે તો 4-5 વેરાયટી મને ખોલીને બતાવો કે કેવા કલરમાં છે, કેવી પેટર્ન છે.
બિલકુલ બિલકુલ. જો મારી પાસે બિલકુલ પ્રીમિયમ આઇટમમાં પ્લેન ટેક્સચર,
આ કયું છે?
આ ટેક્સચરમાં આવશે જોમેટ્રિકલ.
વાહ, આખો લુક જ ચેન્જ કરી નાખે ને.
જો લુક જ ચેન્જ કરી નાખે, તમને લાગે જ નહીં.
નડિયાવાળા મકાન હોય તો આમ લાગે કે કરોડો રૂપિયાના મકાન હશે.
તમને ઘરમાં 10 જણા આવીને એવું પૂછશે કે આ તમે ક્યાં કરાવ્યું.
વાહ, અહીંયાથી તો રાજકોટ, જુનાગઢ, સાપર, વડોદરા, આમ તમે સુરત વયા જાઓ, કોઈ પણ જગ્યાએ અહીંયાથી ઓલ ઓવર ઇન્ડિયામાં સપ્લાય કરવામાં આવે છે. જો તમે ઇન્ડિયામાં કોઈ પણ સિટીમાં, કોઈ પણ રાજ્યમાં રહેતા હોય, તમારે હોલસેલ કરતા સસ્તા ભાવમાં વોલપેપર મંગાવવા હોય તો ઘરે બેઠા મોકલી આપે છે. ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, ખાલી તમે વોટ્સઅપમાં હાઈનો મેસેજ નાખો, તમને આખો કેટલોગ મોકલી આપે છે. તમે સિલેક્ટ કરીને ઓર્ડર કરો, તમને ઘરે કેટલા દીમાં મોકલી દો?
અને એટલું જ નહીં, same day dispatch, all India, all India same day dispatch.
same day જ મોકલી દો. વાહ, ભાઈની સર્વિસ ખૂબ સારામાં સારી છે, કેમ કે તડકો એટલો પડે, ચોમાસામાં વરસાદ આવે, અહીંયા આવવાની જરૂર નહીં,
સુરેશભાઈ, તમે વોલપેપર તો જોઈ લીધા આપણી પાસે રેન્જ ઓફ વેરાયટી. હવે મારી જોડે આ 4 ફીટના સ્ટીકર છે, જે સેલ્ફ એડહેસિવ છે અને વોટરપ્રૂફ છે. આ તમે જાતે પણ ઘરમાં લગાવી શકો છો, જાતે લગાવી શકો, બિલકુલ સેલ્ફ એડહેસિવ.
જાતે લગાવી શકાય. હવે એ મને કહો કે આ સ્ટીકર લગાવી ક્યાં ક્યાં શકાય?
આ જુઓ તમે તમારા ઘરમાં ફર્નિચરની અંદર આ રહ્યા વુડન પેટર્નમાં મારી જોડે કલર છે. પછી તમારા કિચનની અંદર તમારે માર્બલ લુક કરવું હોય તો માર્બલમાં છે. ઘણા બધા કલર ઓપ્શન છે મારી જોડે તમારા ઘરના અનુસંધાનમાં.
એમ નહીં, પછી આ સોનાનું ઝાડવું છે કે શું? આ સોનાના પાંદડા,
સુરેશભાઈ, આ બધા આર્ટિફિશિયલ પ્લાન્ટ છે, નાના મોટા ઘણી બધી સાઇઝમાં આપણી પાસે.
આર્ટિફિશિયલ પ્લાન્ટ છે, નાની મોટી સાઈઝ.
તમારા ઘરના અનુસંધાનમાં તમે કોઈ પણ લઈ લગાવી શકો છો. નાની મોટી બધી જ સાઇઝ આપણી જોડે અવેલેબલ છે.
એમ નહીં, પછી આ તમે હોલસેલ કરતા સસ્તા ભાવમાં આપશો ને?
બિલકુલ બિલકુલ બિલકુલ.
પછી આ દિવાલમાં લગાવવાનું આ શું છે?
અને જો સુરેશભાઈ, આ આપણી પાસે વર્ટિકલ ટાઇલ્સ છે, જે તમે ઘરમાં ઇન્ડોર, આઉટડોર ગમે ત્યાં પણ લગાવી શકો છો. બિલકુલ યુવી પ્રોટેક્ટેડ છે. એ પણ તમને હોલસેલ સસ્તામાં આપી દઈશ. સુરેશભાઈ, જુઓ, આર્ટિફિશિયલ ગ્રાસ તમારા ટેરેસમાં, ઘરમાં, ગાર્ડનમાં લગાવવું હોય તો મારું ગ્રાસનું મેન્યુફેક્ચરિંગનું કામ છે. સસ્તા ભાવે, હોલસેલથી પણ નીચા ભાવે તમને ગ્રાસ આપી દઈશ. એમાં પણ જુઓ, બ્લુ ગ્રાસ, કેસરી ગ્રાસ, ગ્રીન ગ્રાસ, ઘણા બધા કલર ઓપ્શન. સુરેશભાઈ, જુઓ, આ 2 બાય 2ની યુવી શીટ છે. આ બિલકુલ વોટરપ્રૂફ આવશે, નોન સ્ક્રેચેબલ આવશે અને તમે જાતે પણ ઘરમાં લગાવી શકશો છો. શું તમારા ઘરમાં ભેજ છે, પાણીનો ક્ષાર આવે છે? તો એના માટે બેસ્ટ ઓપ્શન છે, બેસ્ટ સોલ્યુશન. એમાં મારા પાસે ઘણા બધા કલર ઓપ્શન છે. સુરેશભાઈ, જોઈ લો, તમે જોઈ શકો છો. જુઓ સુરેશભાઈ, આ આપણી પાસે પીવીસી કાર્પેટ છે, બિલકુલ વોટરપ્રૂફ, ઇઝી ઇન્સ્ટોલેશન. અને એમાં પણ મારી જોડે પીવીસી પ્લેન્ક 6 બાય 36 ઇંચના અને આ બિલકુલ વોટરપ્રૂફ આવશે. ઘરમાં તમે લાદી, પથ્થર, ટાઇલ્સો લગાવીને કંટાળી ગયા હોય, લોંગ ટાઈમનું કામ હોય, આ બિલકુલ સેમ ડે તમારું તૈયાર થઈ જાય ફ્લોરિંગ, સસ્તા ભાવે, હોલસેલથી પણ નીચા ભાવે.
એમ નહીં, પછી આ અરીસા જેવા કાચના કટકા છે, આ બધી બાજુ વળી જાય, આ છે શું એ તો કયો મને.
અરે સુરેશભાઈ, આ મોઝેક ટાઇલ્સ છે. તમારા ઘરમાં વોશ બેસિન આગળ, ઘરમાં ગમે ત્યાં પણ તમે લગાવી શકો છો. બિલકુલ ઇઝી ઇન્સ્ટોલેશન, બિલકુલ સેલ્ફ એડેસિવ સ્ટીકર જ આવે, સેલ્ફ એડેસિવ.
જાતે જ લગાવી દેવાનું એમ, સ્ટીકર જ આવે ટૂંકમાં. અને આ પાછો કાયદેસર ગ્લાસ છે હો.
ગ્લાસ તમે લગાવો એકવાર, તમારા ઘરનું લુક બદલાઈ જશે.
વાહ, આ કિચનમાં જે ચાલે, ફર્નિચર જ્યાં હોય ત્યાં
કિચનમાં ચાલે, ફર્નિચર, આખા ઘરમાં ગમે ત્યાં પણ તમે લગાવી શકો.
ઓલી સિમેન્ટ લગાવીને કડિયા બોલાવવાના ને ટાઇલ્સ લગાવવાની જરૂર જ નહીં.
કોઈ મગજમારી નહીં, કોઈ મગજમારી નહીં.
જો આમાં પણ કેટલી બધી વેરાયટી છે, તમારે કિચનમાં, માતાજીના મંદિરમાં પણ લગાવી શકાય, ઓફિસમાં લગાવી શકાય.
મંદિરમાં લગાવી શકાય, બિલકુલ બિલકુલ.
અને આ ટાઇલ્સ કરતા તો પાછું સસ્તું પડે.
સસ્તું પડે, સસ્તું,
જો એમાં પણ ઘણી બધી વેરાયટી છે અને આ તો આખો અરીસો જ છે. એટલે મારા વાલીડાઓ, તમે કોઈ પણ શહેરમાં રહેતા હોય, અમદાવાદમાં મોટામાં મોટું વોલપેપરનું હબ છે. અહીંયા તમને ઇન્ટિરિયરને લગતી ઘણી બધી વેરાયટી એક જ જગ્યાએ મળી રહે છે.
ઘણી બધી.
બાકી તમે સુરત, વડોદરા, જામનગર, જુનાગઢ, કચ્છમાં કોઈ પણ સિટીમાં રહેતા હોય, ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એક કોલ કરો, તમામ માહિતી તમને ઘરે બેઠા મળી રહે છે. ઓર્ડર કરી દેજો, તમને સેમ ડે અહીંયાથી ડિસ્પેચ પણ કરી આપવામાં આવે છે.